તો સુરત શહેર ફરી એકવાર સ્વચ્છતામાં પોતાનું યોગદાન આપી સુરત શહેરની જનતાને આશ્વાસન આપવામાં આવ્યું છે કે તેના પર પૂર્ણ રૂપે વિશ્વાસ બતાવી સુરત શહેરની જનતાને સ્વચ્છતાના નામે પ્રથમ ક્રમાંક આપ્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે સૌ કોઈની આસ સુરત શહેર પર રહી હતી. સુરત શહેર પોતાને ઇન્દોરની સાથે લાવીને ઊભું કરી દીધું છે. છેલ્લા ઘણા વર્ષોથી સ્વચ્છતા સર્વેક્ષણનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે હંમેશા પ્રથમ ક્રમાંક ઇન્દોરને મળતું હતું અને સુરત શહેરે બીજા કે ત્રીજા ક્રમ પર આવીને અટકી જતું હતું. ત્યારે ગત વર્ષે પણ સ્વચ્છતા સર્વેક્ષણમાં બે હજાર બાવીસમાં સુરત શહેરને બીજા ક્રમાંક પ્રાપ્ત થયો છે અને ફક્ત બસો એકવીસ માર્ક્સથી તે પ્રથમ ક્રમાંકથી દૂર રહ્યું હતું. ત્યારે ઘણા વર્ષના અથાગ મહેનત બાદ સુરત શહેર ડાયમંડ સિટી, ટેક્સટાઇલ સિટી અને બ્રિજ સિટીની સાથે સાથે હવે ક્લીન સિટીમાં પણ પોતાનું નામ ઉમેરી દીધું છે. તો સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓની સાથે સુરત શહેરની જનતાએ, જેને એક લઘુ ભારત તરીકે ઓળખવામાં આવે છે, લઘુ ભારત એટલા માટે કે સુરત શહેરમાં વિભિન્ન ક્ષેત્ર, વિભિન્ન રાજ્ય, વિભિન્ન વર્ગના લોકો અહીં રહેશે અને તે લોકોને એક સાથે લાવી એક સાથે કામ પર લગાડવા તે બહુ મોટી મુશ્કેલીનો સામનો કરવા જેવો સુરત મહાનગરપાલિકા માટે હતું. પરંતુ સુરતની જનતાએ સુરત મહાનગરપાલિકાની સાથે ખંભેથી ખંભો મિલાવી સુરત શહેરને પ્રથમ ક્રમાંક અપાવવા માટે મહેનત કરી છે અને અંતે સુરત પ્રથમ ક્રમાંક અપનાવીને સુરત શહેરની જનતાને રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે આવનાર સમયમાં આ ક્રમાંક હંમેશા જળવાઈ રહે તે માટે લોકોએ વચનો આપ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે જ્યારે સુરત શહેરને પ્રથમ ક્રમાંક મળ્યું છે ત્યારે સુરત શહેરના મેયર મેવાણી અને સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ જ્યારે એક તરફ દિલ્હીમાં એવોર્ડ અને સર્ટિફિકેટ હાંસલ કર્યું, તેની સાથે સાથે સુરત શહેરમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને જે લોકો સુરત શહેરમાં હાજર હતા, સાથે જ આરોગ્ય અધિકારીની વાત કરીએ તો સફાઈ કર્મચારીની વાત કરી, સાથે જ તમામ અધિકારીઓ સુરત શહેરમાં હાજર હતા, તેમને એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. તો આ ઉત્સાહમાં એક સાથે જોડાયા હતા અને ત્યારબાદ જ્યારે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને સુરતના mayor Dakshesh Mevani Surat international airport પર પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું.
સુરત શહેર જ્યારે ડાયમંડ સિટી, બ્રિજ સિટી અનેકો નામોથી ઓળખાતી હતી, ત્યારે ફરી તેને એક નામ મળી ગયું છે ક્લીન સિટી તરીકે. સુરત શહેરને ગતરોજ સ્વચ્છતાના નામે પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે. ત્યારે અત્યારે હાલ આપણે સુરત શહેરના એ રસ્તા પર ઉપસ્થિત છે. તમે સીધા દ્રશ્યો હું બતાવીશ કે તમે જોઈ શકો છો જે સ્વચ્છતાના નામે અત્યારે અહીં કાર્ય ચાલી રહ્યા છે તે તમામ વસ્તુઓને લઈને જે અહીં ગ્રીનરી છે તે ક્યાંક ને ક્યાંક છવાયેલી છે અને ગ્રીનરીની સાથે સાથે જે રોડ રસ્તાઓ છે તેના પર લગાતાર ગાર્બેજ ફ્રી સિટીની જ્યારે મુહિમ ચલાવવામાં આવતી હોય ત્યારે ગાર્બેજ ફ્રીને લઈને તમામ જે રોડ રસ્તાઓ છે તેની ઉપરથી કચરા હટાવવાની જે કામગીરી છે, અહીંના જે લોકો છે તેના માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, દિવસમાં બે થી ત્રણ વાર જ્યારે લોકોના ઘરે ઘરે જઈ ગાર્બેજનું કલેક્શન કરવામાં આવતું હોય છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક સ્વચ્છતામાં વધારો જોવા મળી રહ્યો છે અને તેના કારણે જ સુરત શહેર જ્યારે આટલા વર્ષોથી બીજા ક્રમાંકે આવી રહ્યું હતું તેને ધ્યાને રાખી જ્યારે ગત વર્ષે બસો એકવીસ માર્ચથી સુરત શહેર બીજા ક્રમાંકે રહી ગયું હતું ત્યારે તેમાં ક્યાંક ને ક્યાંક સુધારો જોવા મળ્યો હતો અને સુરત શહેરે છેલ્લે ઇન્દોર સાથે તેની તુલના કરી અને પ્રથમ ક્રમાંક હાંસલ કર્યું છે. વાત કરવામાં આવે જ્યારે સુરત શહેરને પ્રથમ ક્રમાંક મળ્યું ત્યારે સુરત શહેરના મહાનગરપાલિકાની અધિકારીઓની સાથે સાથે કર્મચારીઓની સાથે સાથે સુરત શહેરના જે રહેવાસી છે તે લોકોએ એકબીજાને શુભકામના પાઠવી હતી, કારણ કે ક્યાંક ને ક્યાંક બહુ મોટો ફાળો હોય છે સુરત મહાનગરપાલિકાની સાથે સાથે લોકોની જનતામાં, કારણ કે તેમને સૌથી મહત્વની વાત એવી હોય છે કે સુરત શહેર જે છે તે સુરત શહેર એક લઘુ ભારત તરીકે ઉપસી આવતું હોય છે, કારણ કે સુરત શહેરમાં જે મોટા ભાગના લોકો છે તે કામદાર વર્ગ છે, ઔદ્યોગિક ક્ષેત્રો મોટા પ્રમાણમાં છે, ત્યારે તે લોકોને સમજાવવા, તે લોકોને સમજાવવામાં ઘણો ખરો ફેર હોય છે અને તે છતાંય સુરત શહેરે અંતે તે મુકામ હાંસિલ કર્યું છે. સુરત શહેરની આગળ જો વાત કરવામાં આવે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત શહેર આવ્યા હતા ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનમાં અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જ્યારે તેમને હાજરી આપી હતી ઉદ્ઘાટન સમયે, ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક તેમના આગમનથી સાત થી આઠ દિવસ પહેલાથી સુરત શહેરને ક્લીન બનાવવાનું જે કામ હતું તે હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે જે કામગીરી હાથ ધરવામાં આવી હતી તેના કારણે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ, લાગતા વળગતા એનજીઓનો પણ સંપર્ક સાધવામાં આવ્યો હતો અને સુરત શહેરને ક્લીન સિટીમાં જ્યારે પ્રથમ ક્રમાંક હાંસલ કરવામાં આવ્યો છે ત્યારે મોટા ભાગનો જે ફાળો છે તે તમામ લોકોને છે. સુરત શહેરની વાત કરવામાં આવે તો ગાર્બેજ ફ્રી સિટી બનાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ખરેખર ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સુરતની જે ફોર લેન રોડની જે મશીનરો છે તે દિવસમાં બે વાર સફાઈ કરે છે. સ્વીપર મશીનની વાત કરવામાં આવે તો બે વખત તે સફાઈ કરે છે. મોટા પ્રમાણમાં ટેક્સટાઇલ છે, ડાયમંડ છે, કોમર્શિયલ એરિયા જે છે સ્વીપર મશીનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે અનેક પડકારો વચ્ચે જ્યારે સુરત શહેરે પ્રથમ ક્રમાંક હાંસલ કર્યું છે ત્યારે ખુદ સી આર પાટીલ સાહેબે આ બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સુરતના તમામ લોકોને શુભકામના પાઠવી હતી. જ્યારે સુરત મહાનગરપાલિકાના જે કમિશનર છે તેઓ અને તેમની સાથે સાથે સુરતના મેયર દક્ષેશ મેવાણી જ્યારે સુરત એરપોર્ટ પર પહોંચ્યા હતા ત્યારે તેમને આવકારવા માટે મોટી એનજીઓના જે લોકો છે, મોટા આગેવાનો છે, સુરત શહેરના કિન્નર સમાજના લોકો છે, સુરત શહેરની જનતા છે, તે અમને આવકારવા માટે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પહોંચી હતી. તો ક્યાંક ને ક્યાંક સુરત શહેરને જ્યારે પ્રથમ ક્રમાંક મળ્યું છે તો લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.